હાલો, તો આજે એક વાર્તા કરવાની છે. વાર્તાનું નામ છે સિંહ અને ઉંદર. શું છે વાર્તાનું નામ? હા, સિંહ અને ઉંદર. તો કે એક બહુ મોટું જંગલ હતું. જંગલ હતું ને એની અંદર બધા પ્રાણીઓ રહેતા હતા. કયા કયા પ્રાણીઓ જંગલમાં રહેતા હશે? સિંહ હોય, વાઘ હોય, દીપડો, શિયાળ, વાંદરો, એવા બધા પ્રાણીઓ ત્યાં રહેતા હતા. અને જંગલનો રાજા કોણ કહેવાય? હા, સિંહ રાજા જંગલનો રાજા કહેવાય. પછી સિંહ છે ને મસ્ત બહુ મોટું મોટું ઝાડવું હતું. એ ઝાડવાની અંદર સૂતો હતો, નીચે આમ બેઠો હતો આરામથી, અને એને નીંદર આવી ગઈ. ક્યાં છે ને ત્યાંથી બાજુમાંથી છે ને એક ઉંદરભાઈ નીકળ્યા. ઉંદરને એમ થયું કે આ તો કેવો નિરાંતે સૂતો, ચાલો એ કે હું એને થોડોક હેરાન કરું. તો એણે શું કર્યું? સિંહ સૂતો હતો ને એના પીઠ ઉપર ને માથા ઉપર ચડી ગયો અને કૂદકા મારવા માંડ્યો. જોર જોરથી કૂદકા મારવા માંડ્યો ને તો સિંહની નીંદર ઉડી ગઈ. આપણે અવાજ થાય તો કેમ નીંદર ઉડી જાય, એમ ઓલા માથે ઉંદરે કૂદકા મારવાનું ચાલુ કર્યું ને તો એની નીંદર ઉડી ગઈ. તો એણે આમ કરીને આમ માથામાંથી હાથ આમ પકડી અને જોઈ લીધું. આમ જોયું હાથમાં તો કોણ હતું? હા, ઉંદરભાઈ હતા. અને એને ફૂલ ગુસ્સો આવી ગયો. એ કે આવડોક નાનો અમથો ઉંદર, એણે મારી નીંદર બગાડ નાખી. પછી એણે ઉંદરને ખીજાણો, કેમ ઈ કે તું મારા માથા ઉપર કૂદકા મારશો, એ કે મારી નીંદર ખરાબ થઈ ગઈ, તને ખબર પડે છે એમ. તો ઓલાએ શું કીધું? એ કે સિંહ રાજા, સિંહ રાજા, મને માફ કરી દ્યો. એ કે હવે હું એવું કરીશ નહીં, કે તમારે જેદી જરૂર હશે ને, કામ હશે ને, તેદી હું તમને મદદ કરીશ. તો સિંહે દાંત કાઢ્યા. એ કે તું હું મારી મદદ કરવાનો એમ. એ કે રાજા, જેદી સમય આવશે ને તેદી હું તમને મદદ કરીશ. એમ કરીને સિંહને દયા આવી હતી, એણે ઉંદરને છોડી દીધો. પછી થોડોક સમય ગયો ને તો આપણે સિંહને પકડવા હાટું છે ને એ પારધીએ ત્યાં ઝાડ નાખી હતી. એને શિકારી પકડવા આવ્યો હતો અને એણે ઝાડ નાખીને એમાં સિંહને ખબર હતી નહીં અને એ ઝાડમાં પકડાઈ ગયો. પછી તો સિંહે આમ બહુ ફાફા માર્યા કે હાલો હું બહાર નીકળી જાઉં, પણ એ બહાર નીકળી ગયો નહીં. તો એણે પછી શું કર્યું? એણે હાથ પાડ્યો, બચાવો બચાવો, કોઈ મારી મદદ કરો, હું આમાં ફસાઈ ગયો છું. તો એવું કર્યું ને કે અચાનક ત્યાંથી ઉંદરભાઈ નીકળ્યા અને એને અવાજ સંભળાઈ ગયો કે આ તો સિંહનો અવાજ છે એ કે. તો હવે મારે એ કે હાલો હું એને મદદ કરવા જાઉં. તો ત્યાં જઈને એણે જોયું કે કોણ છે? તો કે સિંહ છે. આ તો એ કે ફસાઈ ગયો છે એ કે ઝાડમાં. એણે એવું નક્કી કર્યું કે આ તો ઝાડમાં ફસાઈ ગયો છે ને, હાલો એ કે હું એની મદદ કરું ને એને બચાવું. પછી ઉંદરડાને નાના નાના બે દાંત હતા ને આગળ, એનાથી ઝાડ એણે કાપવાની ચાલુ કરી અને ઝાડ થોડીક વાર થઈને એમાં થોડીક વારમાં કપાઈ ગઈ. પછી સિંહને કીધું, જોયું રાજાએ કે મેં તમને કીધું હતું ને હું કોઈક દિવસ તમને કામ લાગીશ, તમને મદદ કરીશ, આજે કે મેં તમને મદદ કરી ને. તો સિંહે કીધું સાચી વાત છે એ કે હંમેશા બધા હારે સારું રહેવાય, કોઈ હારે બગાડાય નહીં, દુશ્મની કોઈ હારે સાથે કરાય નહીં. નાનામાં નાનું વ્યક્તિ હોય ને એ આપને ગમે ત્યારે મદદ કરી શકે. નકર સિંહ કેવડો મોટો હતો? બહુ મોટો હતો ને, જંગલનો રાજા હતો, પણ એને મદદ કોણે કરી? ઉંદરે. ઉંદર કેવડો છે? આવડો અમથો, નાનો અમથો, તો એ સિંહને બચાવ્યો કોણે? હા, તો ઉંદરભાઈ નાના અમથા હતા તો એણે સિંહને બચાવ્યો ને. એટલે આપણે કોઈ દી બાળ મંદિરે આવો ત્યારે કોઈ હારે બાંધવાનું નહીં. કોક દિવસ એ આપને મદદ કરે ને, કલર પૂરવામાં મદદ કરશે, પછી કાંઈ પણ નાની વસ્તુ આપણે હશે તો આપને મદદ કરશે ને એ. હા.